મિત્રો, રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. આજે તો કપા માટો મારવા આવી જાય છે, જોઈ શકો છો. આવી રીતે કપાસ છે. જો જો મારી જેવડો મારથી ઊંચો જો છે, જોઈ શકો છો મિત્રો. જો મારથી લીકડા લીકડા તો જો આવડા આવડા કપાસ છે. જો આ ફૂલડા ટોચે તો આવી ગયા. જો જો અમારી જેવડો કપાસ છે અને તળી ગયો હરા ઘરાકે. જોઈ શકો છો મિત્રો, એટલે લીકો તો લાગે. આ છે ખેડૂત. જો રામ રામ નો સીતારામ. જો આવી ગયા છે કપાના માલિક. કપા માટો મરાવા. જો કપામાં ઝીંડવા ફ્લાવરિંગ બધું સારું છે. જો મારી મારી જેવડો છે. જો જો આવી ડાળી છે. આવડો આવડો કપાસ છે. જો વખાડામાં આવડો કપા મોટો લાગે. જો આવડા આવા ઝીંડવા છે, પછી આવા થઈ જાય. જો જો આવો ઘૂસાઈ ગયો છે. ડાળી એકાથી આગી પાછી કરીને પછી હાલવું પડે, નકર તો ડાળીઓ ઝીંડવાનું બધું ફરોડ જ થશે. જવા એડો એક છે. જો તાવ આવ્યો હોય કે માથું દુખતું હોય બાંધી દેવાનું. જો જો અમે દૂધીને વહેલો ચડાવી દીધો હશે લીમડા માથે. જો આવો ફાલ આવી ગયો, આવો ઘૂસાઈ ગયો.
થોડાકમાં નનકો રહ્યો છે. ધોરિયો આવી ગયો. જો જાન પહેલાં માથું કાપી નાખ્યું, લઈ કેટલો ફાલ છે, માથું કાપી નાખ્યું. જો ધોરિયામાં અડી ગયો. આમે તો પાણી હાલા મળતું. આવો ઘૂસાઈ ગયો. દાને માથું કાપી નાખ્યું. ઝીંડવા મજબૂત, ડાળ્યું મજબૂત. જો ઘૂસાઈ ગયો છે ને. જો આ રીતનો કંઈક કપાસ છે. પાણી પાયું એટલે બધું એમને રહી ગયું, નકર તમે ક્યાં વાર આવે, આવું પેલું થઈ જાય. આવું ગાડા આને માથું કાપી નાખ્યું. જોઈ શકો છો મિત્રો તમે. જો આ એક રાતડ આને આવી ગયો છે રાતડ. આવો કંઈ કપાસ છે. આ ફૂલું કરી દઈશ. જો.